પેલું કહે છે ને, ઓલિવ બ્રાન્ચ નાખી રહ્યા છે કે જો એલોન મસ્ક અમારી તરફ આવે તો ઘણા બધા વટાણા વીરી શકે.
હમ.
એટલે અમેરિકામાં અત્યારે જે છે, ઘર ફૂટે ઘર જાય જેવી સ્થિતિ થઈ છે. પણ
એક છે ને, હાઉસ ઓફ કાર્ડ્સ કરીને સિરીઝ છે નેટફ્લિક્સ પર, જેમાં અમેરિકન પોલિટિક્સને હાઇપોથેટિકલી બહુ જ સરસ રીતે આખું સમજાવ્યું છે. તો એમાં આ બહુ ઇન્ટરેસ્ટિંગ આવા ઇન્સિડન્ટ છે કે કોઈ એક વ્યક્તિ છે, એને પ્રેસિડેન્સી માટે તૈયાર કરે છે રિપબ્લિકન્સને, પછી અચાનક જ જે વ્યક્તિને ઉપરાષ્ટ્રપતિ માટે પ્રોજેક્ટ કરતા હોય, જે આખો એનો માસ્ટર માઇન્ડ હોય, એનો પ્લાન એ છે કે જે પ્રેસિડેન્ટ માટે છે એને હટાવીને ઉપરાષ્ટ્રપતિ વાળાને આગળ પ્રોજેક્ટ કરી દઈશું.
આગળ કર્યું છે.
તો આ <laughs> એટલે મેં સિરીઝ જોઈ હતી એની સાથે.
તમે જુઓ તમે જુઓ એક હકીકત છે કે ડોનાલ્ડ ટ્રમ્પ આજથી બે વર્ષ પહેલાં તમે જુઓ તો ચાન્સીસ કે ડોનાલ્ડ ટ્રમ્પ આવે એ શક્યતાઓ બહુ ઓછી હતી.
એક્ઝેક્ટલી.
હવે તમે જુઓ કે બહુ મોટી સત્તાઓએ કામ કર્યું.
બહુ મોટા બહુ મોટી સત્તાઓએ કામ કર્યું એની પાછળ.
તમે જુઓ કે મને યાદ છે કે છઠ્ઠી જાન્યુઆરી બે હજાર વીસના રોજ આ જ ડોનાલ્ડ ટ્રમ્પને ટ્વિટરે, ત્યારે ટ્વિટર હતું, એને બેન કરી નાખ્યો હતો. અમેરિકાની બધી ચેનલોએ ડોનાલ્ડ ટ્રમ્પને બતાવતી વખતે નીચે જે છે મ્યુટ કરી નાખ્યું હતું અને કહ્યું હતું કે "Our president is lying from his teeth." અમારા પ્રેસિડેન્ટ જુઠ્ઠું બોલી રહ્યા છે એટલે અમે એના એ બતાવતા નથી.
હમ હમ
ટ્વિટરે તો એને બેન કર્યો હતો, બીજા બધા સોશિયલ મીડિયાએ પણ એને બેન કરી દીધો હતો. અને હી ઇન્સ્ટિગેટેડ, એ કેસ હજુ પણ અમેરિકામાં ચાલે છે કે તમને ખબર હોય તો કેપિટલ હિલ પર એના ટેકેદારો હતા, એ ત્યાં હુમલો કરવા ગયા અને હુમલો કરવા ગયા.
હમ એ લોકો ત્યાં ગયા અને સત્તાનું હસ્તાંતરણ બહુ ખરાબ રીતે થયું એ વખતે.
જે અમેરિકાના ઇતિહાસમાં પહેલી વખત એવું થયું કે transfer of power was not smooth.
હમ
સત્તાનું હસ્તાંતરણ હસ્તાંતરણ તમે જે શબ્દ વાપર્યો, બહુ સરસ શબ્દ છે.
એક્ઝેક્ટલી હા. હમ હમ
તો સત્તાનું હસ્તાંતરણ જે છે, transfer of power was not very smooth.
True.
એ પછી તમે જુઓ કે એ રાજકીય અરણ્યવાસમાં જતા રહ્યા હતા, પોલિટિકલ વાઇલ્ડરનેસમાં.
હમ હમ હમ
પણ પછી આને ટ્વિટર ખરીદ્યું ના, અને ટ્વિટર ખરીદ્યું ને અને ટ્વિટર ખરીદ્યું અને ટ્વિટર ખરીદીને એને સૌથી પહેલું જે એનું અકાઉન્ટ ડિસમિસ થઈ ગયું હતું એ અકાઉન્ટ રિવાઈવ કર્યું અને એને ત્યારે એવું કહ્યું કે "I believe in freedom of speech, expression and information અને એટલે હું ડોનાલ્ડ ટ્રમ્પનું અકાઉન્ટ જે છે એ રિએક્ટિવેટ કરું છું."
સડનલી હી કેમ બેક. હા, યસ યસ યસ. એ પાછું લાવ્યા. હમ હમ હમ
અને રિએક્ટિવેટ કર્યું અને પછી ડોનાલ્ડ ટ્રમ્પનો જે આખો કલ્ટ પોલિટિક્સ છે એ શરૂ થયું.
એ શરૂ થયું.
અને તમે જુઓ કે એને જબરજસ્ત આર્થિક મદદ કરી આપણા ભાઈ એલોન મસ્કે. અને ત્યારે એને એવું હતું કે ભાઈ, હું એક પ્રેસિડેન્ટને બનાવું છું તો પછી, હા, એટલે ક્વિડ પ્રો કો જેને અંગ્રેજી અંગ્રેજીમાં કહે છે ને કે ભાઈ, મેં આટલી મદદ કરી તો કરશે.
હમ તો પ્રેસિડેન્ટ મને એ મદદ કરશે. હા હા.
હવે આ જે છે, તમે જુઓ કે પહેલી સ્પીચમાં એને એવું, હા, he's Donald Trump, he's master voice તો ના બન્યો, પણ થયું શું કે એને જે છે ને my America great અમેરિકામાં એને પહેલાં પહેલું કહ્યું કે "Drill baby drill, drill baby drill."
He is Donald Trump. <laughs> હા હા હા.
એ તમને ખબર છે ને, એનું એમ હતું.
યસ યસ યસ.
હવે એ ડ્રીલ બેબી ડ્રીલ કરે એનો અર્થ એ કે પેટ્રોલ પેટ્રોલ અને ડીઝલ વેહિકલ જે છે એ પ્રમોટ કરે.
નુકસાન એલન મસ્કને થાય.
હવે અમે ગેમ શું છે, તમે જુઓ કે ચાઇનાએ શું કર્યું છે અત્યારે, rare metal earth, chips, semiconductor એ બધા પર કંટ્રોલ કરી નાખ્યો છે.
હા. હમ હમ યસ.
એટલે દુનિયાનું જે ઓટોમોબાઈલ માર્કેટ છે એમાં ચિપ્સ આધારિત જેટલા વેહિકલ જે છે ઇલેક્ટ્રોનિક, એના પર એ એને કાપ મૂકવાની કોશિશ કરી છે ને ઇલેક્ટ્રોનિક વેહિકલ જે છે, ઇલેક્ટ્રિક વેહિકલ, એના પર એ લોકો કંટ્રોલ કરી રહ્યા છે. એટલે આણે શું કર્યું કે તો હું પેટ્રોલ અને ડીઝલના વેહિકલને પ્રમોટ કરું.
હમ હમ
હવે ડોનાલ્ડ ટ્રમ્પને કોઈ ક્લાઇમેટ ચેન્જ કે એન્વાયરમેન્ટ કે એની સાથે કોઈ મતલબ નથી.
હમ કશા સાથે કોઈ મતલબ નથી.
He is hard core capitalist. હવે એલોન મસ્ક એવું કહે છે કે ભાઈ, મારું તો આખું જે તંત્ર હતું એ આના પર આધારિત હતું, ઈવી પર આધારિત હતું.
હમ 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 હમ
હવે ઈવી ટેસ્લા જે છે એનો જનક હોય અને તમે પોલિસીમાં જો ઇલેક્ટ્રિક વેહિકલને જ પ્રમોટ ન કરવાના હો તો તો પછી ટેસ્લા, તમે જુઓ, આજે આ બંને વચ્ચે યુદ્ધ થયું તો ટેસ્લાના શેર્સ જે છે એ ચૌદ ટકા ડાઉન થઈ ગયા છે.
હમ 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 હમ
એટલે આને બી આર્થિક રીતે નુકસાન તો ભયંકર થયું છે એલોન મસ્કને. પણ એલોન મસ્ક એલોન મસ્ક છે, એટલે એ વિદ્વાન છે અને ઇન્ટેલેક્ચ્યુઅલી બહુ શાર્પ વ્યક્તિ છે.
ઓબ્વિયસલી, હા. હમ હમ મેઇન મહત્વકાંક્ષી છે અને એ મહત્વકાંક્ષા પૂરી કરવા માટે
એ તો એવું પણ કહે છે કે હું તો અમેરિકા છોડીને બીજા કોઈ દેશમાં જતો રહીશ. એન્ડ he is, એવું કહેવાય છે અત્યારે કે he is pro China. એટલે એ ડોનાલ્ડ ટ્રમ્પને એવું સમજાવતો હતો કે ચાઇના વિરોધી અતિશય, એમ કે પેલું કહે છે ને, સ્થિતિસ્થાપકતાની હદે તમે તોડી નાખો સંબંધ, એવું ના કરો.
ખેંચાઈ જાય એવું ના હોય. એટલે નહીં, એટલે મારે એ જ સમજવું છે તમારી સાથે.
એટલે
બહુ આમ વિચિત્ર થોડો પ્રશ્ન છે, પણ છતાંય તમારા દ્રષ્ટિકોણથી તમને શું લાગે છે કે કયો દેશ અત્યારે આખી દુનિયામાં સૌથી શાર્પ બિહેવિયર કરી રહ્યું છે કરી રહ્યો છે?
ચીન.
હેને? હમ
તમે જુઓ કે ચીન જે છે એ અત્યારે સૌથી શાર્પ છે. અને બીજું કે અત્યારે ચીન જે છે ને એ એક મહાસત્તા તરીકે પોતાનું એક એરોગન્સ જે છે એ બતાવી રહ્યું છે.
એ પ્રોજેક્ટ કરી રહ્યું છે, હા.
અને બીજું કે ચીન જે છે એ રશિયા ને પૂરેપૂરું સમર્થન આપી રહ્યું છે.
હમ
એ ડોનાલ્ડ ટ્રમ્પને કટ ટુ સાઇઝ કરવા માટે જે કરવું પડે એ બધું જ કરી રહ્યું છે.
હમ હમ
ચીન જે છે એ પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યું છે.
હમ
ચીન જે છે એ યુરોપિયન યુનિયનને પણ પરોક્ષ રીતે સપોર્ટ કરી રહ્યું છે. અને ચીન જે છે એ ડી ડોલરાઇઝેશન તરફ જઈ રહ્યું છે.
હા
ડોનાલ્ડ ટ્રમ્પ જે ગિન્નાય છે એનું મુખ્ય કારણ એ છે કે now they are going for de dollarization. D ડોલરાઇઝેશનનો અર્થ એ છે કે અત્યારે દુનિયામાં કશું પણ, કોઈ પણ ટ્રાન્ઝેક્શન તમે કરો વિદેશમાં, માની લો કે અહીંયાથી ભારત, તો ડોલરની ઉપર એ થાય છે.
હમ
પછી એ ક્રૂડ ઓઇલ હોય કે કશું પણ હોય તો ડોલરમાં તો ડોલર ડોલર હા, એટલે એટલે કશું પણ થાય, અમેરિકાને તો ઘેર બેઠા ફાયદો જ થાય છે.
હમ એ બધું ડોલરમાં ટ્રાન્ઝેક્શન થાય છે, બેંક ઓફ અમેરિકા પૈસા કમાય છે. હમ
ચીન માની લો કે ગોલ્ડ ખરીદે લંડનમાંથી, તો પણ એને કરન્સી જે ચૂકવવાની આવે છે એ ડોલરમાં છે.
હમ ચૂકવવાની છે, ડોલરમાં ચૂકવવાની છે.
એટલે એ જે છે ને એ ડોલરની જો દાદાગીરી જેને કહે છે આ લોકો એમની ભાષામાં, બધા બધી જગ્યાએ, હા, અને ત્યાં બોન્ડ પણ લેવા પડે.
આપણે ડોલર રિઝર્વ પણ રાખવા પડે ત્યાં બેની બેંકમાં. હમ હા
એટલે આ લોકો એવું કહે છે કે ડોલરની જે દાદાગીરી છે ને એ દૂર કરો, એટલે કાં તો બાર્ટર સિસ્ટમ લાવો અથવા તો અમારી કરન્સીમાં તમે ત્યાં લો, તમારી કરન્સીમાં અમે એકબીજાની કરન્સી જે છે, અથવા તો જેમ યુરોપિયન યુનિયને યુરો કરીને એક કરન્સી કાઢી, એમ આ લોકો પણ એક એવી કરન્સી કરે છે.
હમ યસ યસ
એટલે જ તમે જુઓ કે દુનિયામાં અત્યારે સોનું જે છે એની સૌથી વધારે ડિમાન્ડ છે.
હમ
ચીન અત્યારે દર મહિને ચાલીસ ટન સોનું ગમે ત્યાંથી લઈને ખરીદી રહ્યું છે.
હા.
ચાલીસ ટન સોનું. તમે જુઓ કે સોનાનો ભાવ અને ચાંદીનો ભાવ એક લાખ રૂપિયાની ઉપર જતો રહ્યો.
ઓકે.
એ એમને એમ નથી ગયો.
હમ
જ્યારે દુનિયાની ઇકોનોમી જે છે એમાં રિસેશન આવવાનું હોય ત્યારે તમને એવું લાગે કે જો રિસેશન આવે તો સૌથી સલામત ઇન્સ્ટ્રુમેન્ટ કયું? તો એ ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે ગોલ્ડ છે.
તો એ સોનું છે. ગોલ્ડ છે, ગોલ્ડ છે.
અને સિલ્વર જે છે એ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન પોઈન્ટ ઓફ વ્યૂથી સિલ્વર જે છે એ એક મેટલ તરીકે પણ મહત્ત્વનું છે અને ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં પણ એનું એટલું જ મહત્ત્વનું છે.
એ પણ મહત્વનું છે, હા.
એટલે સિલ્વર અને ગોલ્ડ આ બંને અત્યારે તમે જુઓ કે એક લાખની ઉપર છે.
હમ
ગઈકાલે ગોલ્ડ તેરસો રૂપિયા દસ ગ્રામમાં વધ્યું અને ચાંદી જે છે એ પાંત્રીસો રૂપિયા વધી. કેમ? Only because of this reason, કારણ કે તમે જુઓ કે અમેરિકા જે છે એ ઈચ્છતું હતું કે યુક્રેન અને રશિયા વચ્ચે હું યુદ્ધ વિરામ કરાવી દઈશ, એ ના થયું.
અમેરિકાના પ્રેસિડેન્ટ એટલા બડબોલા અને જુઠ્ઠા સાબિત થયા છે કે એમણે દર બીજા યુદ્ધોમાં પોતે બહુ જ મહાન છે ને પેલા શાંતિને પ્રમોટ કરે છે.
પ્રમોટ કરી રહ્યા છે.
યુક્રેનના ઝેલેન્સ્કીએ ગાંઠતા નથી, રશિયા તો સામે જવાબ આપે છે, ચીન ગણતું નથી.
સાઉથ આફ્રિકા વાળો બી ગણતો.
ભારત સિવાય ભારત સિવાય મોટા ભાગના લોકો એવા છે કે જે એમને બહુ આમ સ્પષ્ટતા સાથે જવાબ આપી ચૂક્યા છે.
એમાં એવું છે કે આ આ માણસ જે છે ને એ આખા બોલો છે અને બીજું કે બોલ બચ્ચન છે.
હા, એક્ઝેક્ટલી. આખા બોલા હોવું તો કેવું કંઈક હોય ને બોલો છો તમે બડબોલા છો.
તો પણ ઠીક છે, હા, પણ બોલ બચ્ચન છે. આ બોલ બચ્ચન, બડબોલા કહો કે બોલ બચ્ચન છે.
હા હા,
એટલે આ બોલ બચ્ચન છે ને એ કે મેં આમ કરાવી દીધું, હું આમ I do this within one week, within one day, આ તે. એને ચૂંટણી પ્રચાર પહેલાં એવું કહેતા હતા કે હું આવીશ એટલે કે એક વીકમાં એમ કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનનો પ્રોબ્લેમ સોલ્વ કરી નાખીશ, એક વીકમાં એમ કે બધા યુદ્ધો બંધ કરાવી દઈશ.
આ બધા યુદ્ધો બંધ કરાવી દઈશ.
આ કંઈ ઓછું સ્વિચ ઓન ને સ્વિચ ઓફ છે? હવે એને રિયલાઇઝ થયું કે સત્તા પર બેઠા પછી કે આ કેટલું અઘરું છે, આ કેટલું અઘરું છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
ઝેલેન્સ્કી સાંભળતો નથી, પુતિન તો સાંભળવાને સવાલ જ નથી. ઇઝરાયલ કે જેનું બગલ બચ્ચું છે, ઇઝરાયલ પણ ક્યાં સાંભળે છે?
હમ હમ હમ
ઇઝરાયલ પણ સાંભળતું નથી. ઇઝરાયલે પણ ગાઝામાં અને પેલેસ્ટાઇનમાં બોમ્બાર્ડિંગ ચાલુ જ રાખ્યું છે. ઈરાન જે છે એ પણ એનું સાંભળતું નથી, નોર્થ કોરિયા એનું સાંભળતું નથી, ચીન તો સવાલ જ નથી આવતો.
હમ હમ હમ
એટલે હવે એને શું થયું છે કે કરવું શું?
હમ
એટલે એને હાર્વર્ડ યુનિવર્સિટી પર બોમ્બ નાખ્યો.
હમ હમ
પછી શરૂઆત તમે જુઓ કે પહેલાં એને મેક્સિકો બોર્ડર જે છે એના પર ઇમરજન્સી ઘોષિત કરી, પછી લોકોને બેડીઓ પહેરાવીને મોકલ્યા.
યસ, હા. અહીંયા આપણે ત્યાં પણ વિમાનો આવ્યા.
હવે એ ત્રણ ત્રણ અઠવાડિયા સુધી એ બધા નાટક ચાલ્યા, હવે એ બંધ થઈ ગયું.
હમ હમ
પછી એને કહ્યું કે સોશિયલ મીડિયા પર જે એમ કે પેલેસ્ટાઇનની તરફેણ કરશે એ લોકોને કાઢી મૂકીશ, એટલે કોલંબિયા યુનિવર્સિટીના પ્રોજેક્ટ બંધ કર્યા, પછી સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના આવ્યો, પછી એમઆઈટી પર આવ્યું, અત્યારે હાર્વર્ડ યુનિવર્સિટી.
હા, યસ યસ. હમ
અને અમેરિકામાં આ બધી યુનિવર્સિટીઓ છે ને એ બહુ તાકતવર યુનિવર્સિટીઝ છે.
હમ
They are more powerful than you know many countries and even the government.
even even the government. Hmm hmm
એટલે એ લોકો કોઈ ગાંઠશે નહીં. અને અમેરિકામાં શું છે, સદનસીબે ત્યાંની અદાલતો જે છે ને બહુ જ ઇન્ડિપેન્ડન્ટ છે.
ઇવન તેના માણસો ત્યાં એકચ્યુઅલી ત્યાં એબ્સોલ્યુટ ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે.
ત્યાં માણસો પણ છે. ત્યાં ફર્સ્ટ અમેન્ડમેન્ટ આ જ આવ્યું છે કે ફ્રીડમ ઓફ સ્પીચ, એક્સપ્રેશન અને information and freedom of press is absolute.
ફર્સ્ટ અમેન્ડમેન્ટ છે, હા. hmm હા
You can say that American president is stupid, he is moron, he is an idiot, and nobody can file a case against you.
hmm.